નવા ડીજીપી તરીકે ડોક્ટર કે એલ એન રાવને સોંપાઈ જવાબદારી. રાજ્ય પોલીસ વડા તરીકે કાયમી ઓર્ડર ન થાય ત્યાં સુધી ઇન્ચાર્જ ડીજીપી તરીકે ડોક્ટર કે એલ એન રાવને જવાબદારી સોંપવામાં આવી છે. ડોક્ટર કે એલ એન રાવ હિંમતનગર, ખેડા અને મહેસાણા જિલ્લા પોલીસ વડા તરીકે ફરજ બજાવી ચૂક્યા છે. રાજકોટ રેન્જ આઈજી અને અમદાવાદમાં જોઈન્ટ પોલીસ કમિશનર પણ રહી ચૂક્યા છે. ઘણા સમય સુધી રાજ્યની જેલોના વડા તરીકે રહી ચૂકેલા રાવ હાલમાં સીઆઈડી ક્રાઇમ અને રેલવેમાં ડીજીપી તરીકે ફરજ બજાવી રહ્યા છે. પોલીસ ભવનમાં વિકાસ સહાયે ડોક્ટર કે એલ એન રાવ અને તેમના પરિવારને અભિનંદન પાઠવ્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીનો આભાર માન્યો. સાથે જ પોલીસ વિભાગના તમામ લોકોએ આપેલા સાથને જીવનની પૂંજી ગણાવી.
મને જે ત્રણ વર્ષની કાર્યકાળ દરમિયાન જે મારી કામગીરી રહી છે, એમાં ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રીશ્રી અને માનનીય નાયબ મુખ્યમંત્રીશ્રીનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે મારા પર વિશ્વાસ મૂકીને મને આ જવાબદારી એમને મને સોંપવામાં આવી હતી. અને સાથે સાથે ગુજરાત પોલીસના તમામ અધિકારીઓ અને કર્મચારીઓ, જે લોકોએ મને ખૂબ સાથ અને સહકાર આપી છે, સન્માન આપી છે, આદર આપી છે, સ્નેહ આપી છે, તે બદલ એમનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
તો ઇન્ચાર્જ ડીજીપી ડોક્ટર કે એલ એન રાવે જણાવ્યું કે ગુનેગારો પર નિયંત્રણ રાખવાની અને પીડિતોને ન્યાય અપાવવાની પ્રાથમિકતા રહેશે. સાથે જ વિકાસ સહાયે જે કાર્યક્રમો શરૂ કર્યા તેને આગળ વધારવા અને લોકોનો પોલીસ પર વિશ્વાસ વધુ મજબૂત બનાવવાની દિશામાં કામ કરવાની વાત કરી.
અમારા ફોકસ એરિયા એ રહેશે કે જે ગુનેગારો છે એના ઉપર નિયંત્રણ રાખે, કંટ્રોલ રાખે અને જે પીડિત વર્ગ છે એ લોકોના પર સંવેદના રાખે અને તમામને ન્યાય મળે અને જે વિશ્વાસ છે પ્રજાને પોલીસ ઉપર એ વધુ મજબૂત થાય એ દિશામાં અમે આવતા દિવસોમાં કામ કરશું.